તો હેલો દોસ્તો, કેમ છો બધા મજામાં? તો દોસ્તો જુઓ, આજે ખેતીવાડી બ્લોગ. તો અમારા અરુણજી આજે આપણી આપણા બોરની પાઇપો પથરીશું અને આ ખેતરની અંદર આપણે કાલે હોજે વિડીયો કદાચ જોયો હોય તો ઝાર પૂંખવાનો વિડીયો કાલે બનાવ્યો હતો. તો જુઓ, આ ખેતરની અંદર આજે પાણી વાળવાનું છે. તો દોસ્તો, અમારી ચેનલ ઉપર ન હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો, વિડીયોને લાઈક કરજો. અમારા ફેમિલી બ્લોગ, ખેતીવાડી બ્લોગ જોવાનું ભૂલતા નહીં. તમે લોકો અમને જબરજસ્ત ખૂબ સપોર્ટ કર્યો છે, સપોર્ટ કરતા રહેજો. અમારી યુટ્યુબ ચેનલ બે લાખના સુડતાલીસ હજારે આજે પહોંચી ગઈ છે. તો દોસ્તો, તમારા બધાના સાથ સહકારના સપોર્ટથી આપણી યુટ્યુબ ચેનલના અઢી લાખ બે ત્રણ દિવસની અંદર પૂરા થઈ જશે. તો વિડીયોમાં બન્યા રહેજો. બોર ચાલુ કરીએ, પાણી વાળીએ ખેતરમાં, તો સુધી બન્યા રહેજો.
ત્રણ જોવા ત્રણ.
અને જો મોટા યુટ્યુબર આવે છે, ઝૂમ કરીને લ્યો એમને, ઝૂમ ઝૂમ. એ આ એ આવું જો પાઇપો ઉપાડીને હેડ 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 હેડ. એમ મારો મજૂર આવ્યા. હા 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 હા, દોડજે દોડજે. તો દોસ્તો, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં અને અમને સપોર્ટ કરજો. અને આ વિડીયોમાં હજી તો બધા નાકો હોચ કરવાનો છે. પછી સવારે આજે દસ વાગે લાઇટ આવશે, બોર ચાલુ કરશું, પાણી ચાલુ કરીએ તો સુધીનો વિડીયો બનાવીશું. અને અમારો બોર હોમો છે, જુઓ ઝૂમ કરીને બતાવો. તો દોસ્તો, બોર આપણો હે રે બોર. અને આ મજૂર આવ્યા. હા, મજૂર આવ્યો. હે મારો મજૂર આવ્યો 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 આવ્યો. હા
ભગા દો શેઠ.
લે ને ભાઈ, હું શેઠ? આ શેઠ નહીં નહીં હારતા. ચલા સુધી લઈ જવાની પાઇપો? આપણે આ પોત પાઇપો હોય પડી આપણે ચાલી રે. ચાલો હળો, પથરવાનું ચાલુ કરો. લાવો હળો, ચાલુ કેમેરો. હા, તો જો હવે અરે હા, હવે પાઇપો અરે પથરસી તો લઈ જાઓ, લોબી કરો, ક્લેમ મારજો મસ્ત. હા, થોડી પાઇપ કરવી?
ના જોવા, ના જોવા, તું પકી જા, તું લઈ લે.
પહોંચી જા, પહોંચી જા, કમ્પ્લીટ પહોંચી રહ્યા.
આપણો અંદાજ ખોટો પડે તો ખેતી કરાય ને.
ક્લેમ્પ મારવાનું. વાહ કારીગર વાહ. તો દોસ્તો, આપણે ક્લેમ્પ વાળી પાઇપો છે બોરથી ડાયરેક્ટ ખેતરની અંદર, બોરથી ડાયરેક્ટ ખેતરમાં, નજીક છે કે ખેતર છે.
સહી બાત હે.
તો આ ખેતરના ઘઉંના વિડીયો તો તમે જોયા છે, જબરજસ્ત હલર કઢાવી ત્રણ વિડીયો બનાવ્યા હતા અમે, શોર્ટ વિડીયો લોંગ વિડીયો બનાવ્યા હતા. હવે એના એ ખેતરની અંદર જાર જારની વાવણી પહોંચી ગયો ને બસ.
હવ
હા, કેટલા વાગ્યા જોજે તાર ઘડિયાળમાં ફોનમાં? દસ વાગે એક્ઝેક્ટ લાઇટ આવી જા.
નવ પંચાવન દસ ટકા પહોંચ્યા.
નવ પંચાવન થાય તો પેલો નાકો હો, હા પેલો નાકો હમો કરજો. ત્યારે તો કમ્પ્લીટ બધ્યા હું
કેળ્યું રબર હું આખી અંદર કઈ
મસ્ત શેરડી.
સારું.
એટલે એને હું નવું ટ્રેક્ટરને કલટી નવી છે એટલે શેડાય. સ્ટાર્ટ.
અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો, વિડીયોને શેર કરો, લાઈક કરો
અને અને સકર બકર સકર બકર.
અને અમારા વિડીયો જોતા રહો.
તો દોસ્તો હવે જુઓ આપણે પાણી આટલા બંબો પડશે આટલા, પછી તો ખાલી આ તો નાખો તો થોડો જ વધવાનો, વાહ વધે જવાનો પાયે જવાનું, વધે જવાનું પાયે જવાનું એવું. હા, પાછા ભેંસો કોણ છોડશે?
બેસો કોણ છોડું હે?
હા,
તો ખાવાની મજા આવે.
તો હવે પાવડાનું કામ ચાલુ થઈ ગયું છે. તો જો મોટા ખેડૂત અને મોટા યુટ્યુબર, અરે યુટ્યુબર આવી મજૂરી કરેલી
કદારીનું કામ
અમુક
કદાળી
કરો, અમુક હજાર સબસ્ક્રાઈબર વાળા હોય ને એના થોડી મોટાઈ કરીને આમ એક વેત ઊંચા હેડ.
અંધારું પડે. હમ અને અરે
તમારે અઢી લાખ સબસ્ક્રાઈબર હ તો અમે પાવડાનું કામ કરીએ તો
હા, thank you thank you. અને ફેસબુક પેજમાં એક લાખ ફોલોવર છે,
એક લાખ ને એક હજાર
બે હજાર થવાયા,
બે હજાર થવાય. આને કયો તો હું આ નેખોજ કરું.
એક લાખ ને બે હજાર થવાયા.
આ ઢાળીઓ કહેવાય આપણા ગુજરાતીમાં, ઢાળીઓ કહેવાય.
અરે આસ્તે આસ્તે બ્લોગર બની ગયા ખરા. હા
હા,
હમ
જો કોઈ ના આવડે ને તો આ રીતે કામ કરવું. દેખો, આવી રીતના પાવડો ફેરવવો, પણ થોડું શરીરને જોર આવે તો જ કામ થાય હો.
બસ હબ
જો ના આવે તો જોર આવે તો બે
કાળું થઈ ગયું. ચલો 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 જલ્દી ફટાફટ. તો દોસ્તો હવે ટૂંક સમયની અંદર બોર ચાલુ કરવાનો છે આપણે.
તો ના તો એકલું ના તૂટે.
કેટલી બાકી હવે? થોડું જ બાકી. જો નેક બનાવતા બનાવતા અમે ઠેઠ આટલા આવી ગયા છે. અને હવે અરુણજી, અરુણજી તમે જ કહો કે ચેનલને
હું કહું કયો, ચેનલને સબસ્ક્રાઇબ કરજો.
અવાજ તો શું આવે,
એ બુડા બોલી નહીં શકતો.
હમ
ના
હાલું માઇક લે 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 આ માઇક
ના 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 ના, માઇક નહીં લેવું
આર્યું માઇક. તો દોસ્તો આરે માઇકનો વોઇસ કેવો આવે છે કહેજો.
મને ના આવે.
જાડે હવે બોર ચાલુ કરે.
કરી દઉં.
હવ હવ એટલે મોટી કરી દે બોર ચાલુ. હળો બસ, એટલે આમ સીધું કરો એટલે સીધું પાળિયામાં પાણી અને આ નેકા બા પેલી બાજુથી માટી ઓમ ચડાવી.
હવે ડાયરેક્ટ છૂટું જ જવા દેવાનું મને.
હમ તો દોસ્તો હવે પાણી બોર ચાલુ કરવા અરુણ હવે બોર ચાલુ ચાલુ કરવા માટે અરુણજી જાય છે. તો હજી આટલું વધી કાઢો. હળો લડો તમે વધી કાઢો, જા બોર ચાલુ કરવા જા, હું પાણીનો આપણો બંબો બતાવું પછી.
જોડા તને પોણી હાલાઈ જા.
મેન સ્વિચ બંધ ચાલુ કરી દે.
મેં સ્વિચ બંધ ચાલુ કરી અને પાવર જોજે ચારસો ઉપર હોવો જોવો પાવર.
મેન સ્વિચ ચાલુ કરી દે.
શું કીધું? તો હું ત્યાં પાણીનો આપણો બંબો પડી જાઉં, બરાબર ને? તો દોસ્તો જુઓ આપણે પાણી વહી આવશે. અરુણ જો આવી જ જઈ હોય લાઈટ સીધી, પાવર જોઈએ ચારસો શક નહીં. આ લાઈન સીધી આપણા બોર ઉપર. તો દોસ્તો ચેનલ ઉપર ન હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો, વિડીયોને લાઈક કરજો અને અમને સપોર્ટ કરજો. હવે ટૂંક સમયની અંદર પાણી આવશે હાલ જ. તો દોસ્તો હવે તો જોઈ લો, એ પાણી આવી જશે હાલ જ. આવ્યું આવ્યું, ખખડી ખખડી પાઇપ ફખડી, આવ્યું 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 આવ્યું, આયો આયો હાય આયો. તો જુઓ દોસ્તો બોર ચાલુ આપણો અને હવે પાણી વાળવાનું ચાલુ. તો દોસ્તો આ બોર અમારો નેવું ફૂટ છે, નેવું પોચની મોટર છે, પાણી જેવું કાઢે છે. જુઓ પોચની મોટર છે, નેવું ફૂટ બોર છે, જબરજસ્ત પાણી કાઢે છે. તો હવે આ જાર પઈ જોઈ લો બંબુ, અમારી પોચની મોટરનો બંબો જુઓ, નેવું ફૂટ બોર છે. તો દોસ્તો ચેનલ ઉપર ના હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો, વિડીયોને લાઈક કરજો. અને હવે પાણી આવી ગયું છે, હવે નવેસરથી અને નવા બ્લોગમાં કાલે ફરીથી મળીશું. તો thank you so much, જય માતાજી.